નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં NDA સતત ત્રીજી વખત કેન્દ્રમાં સરકાર બનાવવા જઈ રહી છે. જો કે છેલ્લી બે ચૂંટણીની જેમ આ વખતે પણ ભાજપ એકલા હાથે બહુમતી હાંસલ કરી શકતી નથી, પરંતુ એનડીએને 290થી વધુ સીટો મળી છે. આ સાથે જ કેન્દ્રમાં સતત ત્રીજી વખત NDA સરકાર બનાવવા જઈ રહી છે. સાથે જ મોદી દેશના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના રેકોર્ડની પણ બરાબરી કરી લીધી છે. અત્યાર સુધી જવાહરલાલ નહેરુ એકમાત્ર એવા વડાપ્રધાન હતા જે સતત ત્રીજી વખત સત્તા પર આવ્યા હતા. દુનિયાભરના દેશોના વડાઓએ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનવા બદલ અભિનંદન પાઠવ્યા છે. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુને એક્સ પર લખ્યું કે 2024ની ચૂંટણીમાં સતત ત્રીજી વખત સફળ થવા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી, બીજેપી અને એનડીએને અભિનંદન. તેમણે કહ્યું કે હું બંને દેશોની સમાન સમૃદ્ધિ માટે સાથે મળીને કામ કરવા આતુર છું. ઇટાલીના વડાપ્રધાન જ્યોર્જિયા મેલોનીએ પણ પીએમ મોદીને અભિનંદન પાઠવ્યા હતા. તેણે એક્સ પર લખ્યું કે નવી ચૂંટણીની જીત અને સારા કામ માટે શુભેચ્છા. તે નિશ્ચિત છે કે અમે ઇટલી અને ભારતને એક તરફી એક કરતી મિત્રતાને મજબૂત કરવા અને અમારા રાષ્ટ્રો અને અમારા લોકોની સુખકારી સાથે સંબંધિત મુદ્દાઓ પર સાથે મળીને કામ કરવાનું ચાલુ રાખીશું. ભૂટાનના વડાપ્રધાન શેરિંગ તોબગેએ કહ્યું કે તેઓ ભારત સાથેના સંબંધોને વધુ ગાઢ બનાવવા આતુર છે અને તેમણે કહ્યું કે વિશ્વની સૌથી મોટી ચૂંટણીમાં ઐતિહાસિક જીત હાંસલ કરવા બદલ મારા મિત્ર વડાપ્રધાન મોદી અને એનડીએના અભિનંદન છે. તે ભારતને નવી ઊંચાઈએ લઈ જઈ રહી છે. હું બંને દેશો વચ્ચેના સંબંધોને વધુ મજબૂત કરવા તેમની સાથે મળીને કામ કરવા આતુર છું.